રાજ્ય સરકારના માર્ગદર્શન મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુભાષ બ્રિજનું રિસ્ટોરેશન કરવામાં આવશે. બસો પચાસ કરોડના ખર્ચે બંને બાજુ બે બે લેનના બ્રિજ બનાશે. બાવન વર્ષ જૂના સુભાષ બ્રિજને મળશે નવું સ્વરૂપ. ટ્રાફિક માંગને ધ્યાનમાં રાખીને ડબલ બ્રિજ યોજવામાં આવશે. ડેક સ્લેબમાં તિરાડ બાદ નિર્ણય લેવાયો છે અને સુભાષ બ્રિજનું સુપર સ્ટ્રક્ચર દૂર કરી નવા બ્રિજનું નિર્માણ કરાશે. નિષ્ણાતોના અભિપ્રાય અનુસાર હાલના બ્રિજના સુપર સ્ટ્રકને સ્ટ્રક્ચરને દૂર કરવામાં આવશે. શહેરમાં વધતી ટ્રાફિકની માંગને ધ્યાનમાં રાખીને માત્ર રિસ્ટોરેશન સુધી સીમિત નહીં રહે, હાલના બ્રિજની બંને બાજુ વધારાના નવા બ્રિજ બનાવવાની યોજના તૈયાર કરવામાં આવી છે. ત્યારે આને લઈને સુભાષ બ્રિજ રાણીપ અને શાહીબાગ વિસ્તારને જોડતો એક મહત્વપૂર્ણ માર્ગ છે, જેમાં ઓગણીસો ને તોતેરમાં નિર્મિત આ બ્રિજ છેલ્લા બાવન વર્ષથી કોઈ મોટી તકલીફ વિના કાર્યરત રહ્યો છે. જોકે તારીખ ચાર ડિસેમ્બર પચીસના રોજ બ્રિજના ડેકમાં તિરાડ તથા સુપર સ્ટ્રક્ચરમાં સેટલમેન્ટ જોવા મળતા સલામતીના હિતમાં આ બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની, તેમને સાંભળો.
જે નવા બે બે લેન જે છે એને એડ કરવામાં આવશે. અત્યારે સુભાષ બ્રિજ જે છે એ થ્રી લેન છે, એને ફોર લેન કરીને રિસ્ટોરેશન કરવામાં આવશે. જે એટીન મીટરનું જે અત્યારનું જે કેરેજવે છે એને થ્રી લેનથી ફોર લેન કરવામાં આવશે અને એના સાથે સાથે એના બંને બાજુ, ડાબી અને જમણી બાજુ, બીજા એક્સ્ટ્રા ટુ ટુ લેન એને એડ કરવામાં આવશે. આપણે આપણા પાસે આ એક ચેલેન્જ, પડકાર તરીકે આવ્યા હતા. એ પડકારને આપણે ઓપોર્ચ્યુનિટી તરીકે લીધું છે અને આગળ અને પાછળ આપણને ટીપી રસ્તા છત્રીસ મીટરનું મળી રહે છે, એટલે એના આધારે આ બ્રિજ જે અઢાર મીટરનું હતું એને જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું કે આગામી દિવસોમાં ઉપયોગિતા અને એ બ્રિજ ઉપર ભારણને ધ્યાનમાં રાખીને આપણે એ બ્રિજને અત્યારે four plus four eight lane bridge જે છે એ કરવામાં આવશે. અને એ જે પૂરેપૂરું બાબત છે એ ઈપીસી મોડલ ઉપર કરવામાં આવશે. આપણે આ બ્રિજમાં ચાર ડિસેમ્બરે સેટલમેન્ટનું આપણા ઉપર જ્યારે ધ્યાને આવ્યા ત્યારે તરત જ બ્રિજને બંધ કરવામાં આવ્યા. લોકોના જાહેર સેફટીના હિતાર્થે આ છેલ્લા વીસ દિવસથી સતત અલગ અલગ નિષ્ણાતો, એ ચાહે આઈઆઈટી રૂરકી હોય, એસવીએનઆઈટી હોય, અલગ અલગ સ્ટ્રક્ચરલ એક્સપર્ટ હોય, આ તમામ લોકોને સાથે લેવામાં આવ્યા હતા. આ એક કમિટી બનાવવામાં આવ્યા હતા. કમિટીના રિકમેન્ડેશનના આધારે આપણને એ જોવા મળ્યા કે એનું જે સબસ્ટ્રક્ચર છે એ એને હજુ સ્ટ્રેન્થનિંગ કરી આપણે સુપરસ્ટ્રક્ચર પૂરેપૂરું એને ચેન્જ કરીને એને રિસ્ટોરેશન કરી શકાય છે. એટલે આપણે રિસ્ટોરેશન તો કરીએ જ છીએ, પણ એના સાથે સાથે આપણે બે નવા લેન પણ બનાવીએ છીએ. એટલે એનાથી એનું જે કેરેજવે છે એ કેરેજવેમાં વધારાનું ક્ષમતા વર્ધન થશે અને એ વધારાનું જે ક્ષમતા વર્ધન થશે એમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટીને પૂરેપૂરું શહેરને એના માટે ખૂબ ફાયદા બનશે. આગામી દિવસોમાં બરાજ કમ બ્રિજ જે છે એ પણ બાજુમાં કાર્યાન્વિત છે, એનાથી પણ જે ક્ષમતા વર્ધન પૂરેપૂરું સાબરમતી નદી ઉપર એ પણ થશે. એટલે સંપૂર્ણ રીતે સુભાષ બ્રિજ જે છે એ છેલ્લા બાવન ત્રેપન વર્ષથી જે રીતે શહેરના સેવામાં આવ્યા એ રીતે આપણે આગામી દિવસોમાં ઝડપથી કામ થાય એના માટે આ જે રિસ્ટોરેશનનું કામગીરી છે આપણે નવ મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન છે. અને જે નવા બ્રિજ છે જે બંને બાજુ બે બે લેનનું હશે એ આગામી બે વર્ષમાં પૂર્ણ થાય એ રીતે એને ફેઝિંગ કરવામાં આવ્યું છે. એટલે સંપૂર્ણ રીતે જે આપણું અત્યારે જૂના બ્રિજ છે એ જૂના બ્રિજના જે પિયર છે એને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવશે, એને સ્કાવર પ્રોટેક્શન માટે સક્ષમ બનાવવામાં આવશે અને એના ઉપર સુપરસ્ટ્રક્ચરને રિસ્ટોર કરીને પૂરેપૂરું સુપરસ્ટ્રક્ચરને ડિમોલિશન કરીને રિસ્ટોર કરવામાં આવશે. કમિટીના આ જે રિપોર્ટ છે એ રિપોર્ટના આધારે આ આપણે નિર્ણય લેવામાં આવ્યું છે. આગામી સોમવારે એનું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડર ઇમિડિયેટલી બહાર પાડવાનું અને ઝડપથી લોકોના માટે આ બ્રિજ કાર્યાન્વિત થાય એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ ચિંતિત છે. રાજ્ય સરકારશ્રીના મદદથી આપણે જે છે એ કોઈ પણ એક્સપર્ટ એડવાઇસ હોય, ડિઝાઇન સર્કલના ઓપિનિયન હોય, રિવ્યૂ હોય, એના માટે પણ રાજ્ય સરકારશ્રી તરફથી આપણને ખૂબ જે છે સપોર્ટ મળ્યા છે. અને સંપૂર્ણ રીતે આ જે બ્રિજ છે એ આગામી દિવસોમાં અમદાવાદમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટી ક્ષેત્રે એક આઇકોનિક બ્રિજ તરીકે ઊભું થાય એ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાર્યાન્વિત છે.
અને બે વર્ષ આજુબાજુના બ્રિજ બનાવવા માટે તો હજી લગભગ એવું કહી શકાય કે અઢીથી ત્રણ વર્ષ સુધી આ
નવ નવ મહિના, કારણ કે રિસ્ટોરેશન તો એટીન મીટરનું જે છે એ ફોર લેન તો કાર્યાન્વિત થઈ જાય નવ મહિનામાં.
નવ મહિના સુધી બંધ રહેશે.
સુપર સ્ટ્રક્ચરના જે સ્પાનની આપણે સુપર સ્ટ્રક્ચર છે એટલે તમામ જે પાંચ સ્પાન છે એ તમામ તોડી નાખવાના, ખાલી પિલર રહેશે અત્યારે હાલમાં.
પિલર રહેશે અને નવા
અને એ નવ મહિનામાં નવા બની જશે, તોડી અને નવ મહિનામાં નવા બની જશે super structure એટલે રિસ્ટોરેશન.
super structure super structure અને અને સબસ્ટ્રક્ચર પણ એને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવશે, નવા પિલર પણ બનાવવામાં આવશે.
સર, ફાઉન્ડેશનની ટેસ્ટ કર્યા, ફાઉન્ડેશનના આપણે નીચેના પિલરના તો એમાં કંઈ એવું આવ્યું છે રિપોર્ટમાં કે એને સ્ટ્રેન્થન કરવાની જરૂર છે?
સર, વર્તમાન
એને સ્ટ્રેન્થન કરીએ છીએ, સ્કાવર પ્રોટેક્શન કરીએ છીએ.
તો સાહેબ, એ એ એ એ થયું શા માટે? બાજુમાં બુલેટ ટ્રેનનું કામ ચાલે છે, એના લીધે સેકિંગ ઇફેક્ટ છે, શું?
આમાં જે છે એ એક તો સુભાષ બ્રિજ પચાસ વર્ષથી વધારે કાર્યાન્વિત થયેલા છે. પચાસ વર્ષ પહેલા જે ડિઝાઇન હતું અને જે એનું ક્ષમતા હતું, જેના માટે ડિઝાઇન કરવામાં આવેલું હતું, એના કરતાં બહુ વધારે ઘણા વ્હીકલ જે છે એ આવન જાવન કરે છે. આજુબાજુ તમામ બાબતો હોય છે, એમાં પાણીનું વહન પણ હોય છે, એના સાથે સાથે એનું ક્ષમતા જે છે ઉપયોગિતાનું બાબત છે. એટલે તમામ વિષયોને ધ્યાને લેતા એનું ક્ષમતા ઓછા થતા હોય છે, ડિટોરિયરેશન થતા હોય છે. એટલે એના સંદર્ભે આપણે તમામ બાબતો ચેક કરીને એ જે એક્સપર્ટ્સ અને કમિટીના રિકમેન્ડેશનના આધારે આ નિર્ણય આપણે લીધું છે કે એનું જે સબસ્ટ્રક્ચર છે એને આપણે સ્ટ્રેન્થનિંગ કરીશું, એને સ્કાઉટ પ્રોટેક્શન કરીશું અને જે લાંબા સ્પાન હતા એ આપણે શોર્ટ સ્પાન કરીશું.
સર, આ બ્રિજ એકવાર બની જાય.
સાહેબ, આ આ સાહેબ, આ
વર્તમાન વર્તમાન બ્રિજ છે એના જે તમે સ્પાન નવા પિલર ઊભા કરવામાં આવ્યું છે છે એના કેટલા નવા, હાલ કેટલા જેટલા નવા પિલર ઊભા કર્યા?
લગભગ નવા સાત પિલર ઊભા કરવામાં આવશે.
સાહેબ, અત્યારે સુધી જે અલગ અલગ પ્રકારના ટેસ્ટ, કયા કયા પ્રકારના ટેસ્ટ આ બ્રિજ માટે થઈ પિલર માટે?
અલગ અલગ ટેસ્ટિંગ કરવામાં આવ્યા. જે પિલર આપણા હયાત છે એનું સ્ટ્રેન્થ, એનું capacity, N D T test, destructive test અને તમામ બાબતોને અત્યારે જે બ્રિજનું સ્ટ્રેન્થનું ટેસ્ટ, એ તમામ જે ટેસ્ટ હોય છે એ કરવામાં આવ્યા છે. અને એના આધારે અને જે એક્સપર્ટ્સ કમિટી છે, અલગ અલગ સ્ટ્રક્ચરલ એક્સપર્ટ્સના ટુગેધર એ કમિટીના રેકમેન્ડેશનના આધારે આ આપણે નિર્ણય કરવામાં આવ્યો છે.
સાહેબ, આજે આજે
સુપર સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ જાય એની પછી કોર્પોરેશન કોઈ આયોજન છે કે આની પછી કયા પ્રકારના વાહનોની અવરજવર રાખી, તમામ વાહનોની અવરજવર માટે છે?
તમામ તમામ વાહન તમામ વાહનોને
તમામ માટે.
સાહેબ, આજે જે આપણું થ્રીડી મેપિંગની કામગીરી આ ચાલુ હતી, ત્રણ દિવસથી ચાલુ, આ મેપિંગની કામગીરી નો પર્પઝ કયો?
આ અત્યારે તો આપણી જે મેઇન સ્ટ્રક્ચરલ વ્યૂ લેવામાં આવ્યું હતું, જે આપણે ટેસ્ટિંગ કરવાનું જરૂરી હતું, એ તમામ કાર્યવાહી તો અત્યારે સંપૂર્ણ થયું છે. એટલે આપણે ટેન્ડરનું કાર્યવાહી સોમવારથી આપણે કરીએ છીએ.
એને આજે જ આજથી જે ચાલુ થ્રીડી
એ એ એ તો સામાન્ય ડ્રોન નું વ્યૂ છે, એનું અલાઇનમેન્ટ, એનું મેઝરમેન્ટ, આ બધું જે કંઈ તમામ બાબતો આ એક્યુરેસી માટે, પ્રિસિઝન માટે એ લેવામાં આવે છે.
સર, એક બે બે
નવ મહિના નવ મહિનાનો ગાળો મળ્યો છે માલ લગાવવાનો. નવ મહિનાનો ગાળો પૂરો થાય, માલ લાગી જાય પછી રોડ વાહન ચાલક માટે ખુલ્લો મુકાય છે, બાકી બંને બાજુ રોડ બની જાય એના પછી
નહીં નહીં, મેં કીધું ને, જે આ રિસ્ટોરેશન થઈ જાય તો વાહનો ચાલકો માટે સંપૂર્ણ રીતે ખુલ્લું મૂકવામાં આવશે.
બંને બાજુ રોડ.
સર, આ તમામ જે તમે Fifty crore repairing plus new both.
Yes.
And the tender for repairing would be on Monday itself.
Yes, both both both.
Sir, આ નવો બ્રિજ બને એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી તો શું ક્રાઇટેરિયા કે પછી આજે દસ વર્ષ, વીસ વર્ષ અને જે જૂનો છે રિપેરિંગ કર્યા પછી એની કઈ
એટલે એટલે આપણે એટલે આપણે જે ડીએલપી છે, આપણે દસ વર્ષ રાખ્યું છે, ટેન યર્સ રાખ્યું છે.
ના ના, છ
રિસ્ટોરેશનનો ખર્ચો કેટલો અને નવા બ્રિજ બનવાનો એનો ખર્ચો કેટલો?
રિસ્ટોરેશનનું ખર્ચ લગભગ એકસો દસ કરોડ અને રિમેનિંગ જે છે, હા.
રિસ્ટોરેશન કર્યા પછી આ બ્રિજની લાઈફ કેટલી? બ્રિજની લાઈફ કેટલી?
રિસ્ટોરેશન થયા પછી આ બ્રિજ જે છે એ સંપૂર્ણ રીતે વાહન ચાલકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ભવિષ્યમાં કોઈ પણ રીતે કોઈ પ્રશ્ન નહીં થાય અને આ એક આઇકોનિક બ્રિજ આપણને મળી રહે એના માટે બંને બાજુ આપણે આઠ ગ્રેડમાં બે બે લેન એક્સ્ટ્રા કરીએ છીએ. એટલે એનું લાઈફ જે છે, એક્ઝિસ્ટિંગ રિસ્ટોર્ડ બ્રિજ કરતાં લાઈફ વધારે હશે.
સાહેબ, આમાં simple bridge કે some decorative cable or something like that, the new one?
No, it will be an iconic uh, bridge. It will be an iconic bridge because both the sides આપણે બે બે લેનનું જે બ્રિજ કરીએ છીએ એ આઇકોનિક રહેશે.
તો બે લેનનો એકસો ચાલીસ કરોડ ખર્ચો, આનો એકસો દસ.
સર, બંનેના ટેન્ડર અલગ અલગ હશે કે એક જ?
એક જ એક જ હશે.
સર, આમાં જે તમે જે કીધું કે પિલ્લરના જે રિપોર્ટ કરાવવામાં આવે છે એમાં થશે અને પછી ઉપર સુપર સ્ટ્રક્ચર તોડીને નવું કરી રહ્યા છીએ, તો એમાં લાઈફ કોઈ નક્કી કરી છે કે કેટલો વર્ષ જે છે એ ચાલવાની છે રિસ્ટોરેશન પછી?
સુભાષ. જી.
માની લો આપણે આ નવું કોઈ બ્રિજ બને છે તો લગભગ સેવન્ટી ટુ એટી વર્ષ નું આપણે ગણીએ છીએ, તો આ કેટલા સુધીનો રહે? બાજુમાં તો નવા બંને બનશે એ છે, પણ આ સ્ટ્રેન્થનિંગ કેટલું, નીચે કેટલું સ્ટ્રેન્થનિંગ?
નહીં નહીં ઓબ્વિયસલી ઓબ્વિયસલી નવા બ્રિજનું જે સ્ટ્રેન્થ છે, નવા બ્રિજનું તો એ લાંબા ગાળાનું રહેવાનું જ છે, પણ જે રિસ્ટોર્ડ બ્રિજ છે એ પણ લાંબા ગાળા માટે રહે એટલા માટે આપણે એટલે આમાં શું છે કે આપણે એટલા માટે એને વધારે સ્ટ્રેન્થનિંગ, એક તો એના જે એક્ઝિસ્ટિંગ સબસ્ટ્રક્ચર છે એને આપણે સ્ટ્રેન્થન કરીએ છીએ, સ્કાવર પ્રોટેક્શન કરીએ છીએ, નવા પિલર ઊભું કરીએ છીએ, સ્પાનનું લેન્થ આપણે રિડ્યુસ કરીએ છીએ, એટલે તમામ બાબતોમાં આપણે કાળજી રાખ્યું છે.
તો બી એનો અંદાજ કેટલો?
સાહેબ, આજે ટેન્ડર કરીએ ત્યારથી નવ મહિના કે કામ શરૂ થશે ત્યારથી નવ મહિના, કેટલો સમય ગણવાનો? કારણ કે ઘણી વાર લાગે છે, કોઈ ટેન્ડર ગણો તો
કામ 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 જ્યારે આવડ આવડ કર્યા પછી આવડ કર્યા પછી કામ આપ્યા પછી, વર્ક ઓર્ડર, કામ શરૂ થયા પછી.
વર્ક ઓર્ડર.
બાર મહિના.
સર સર રેગ્યુલર ઇન્સ્પેક્શન જે અગાઉ થયું હતું સુભાષ, એ સમયે ના કારણે આ ઇન્સ્પેક્શનમાં ફરીવાર જે ઇન્સ્પેક્શન થયું ખામી જણાવી. તો અગાઉના ઇન્સ્પેક્શન જે થયું તેના રિપોર્ટમાં પણ આપણે ખામી જણાવી, તપાસ.
નહીં, જે ઇન્સ્પેક્શન છે એ ઇન્સ્પેક્શન કન્ટિન્યુઅસલી અને ઇન્ટરમિટન્ટલી ઇન્સ્પેક્શન્સ કરવામાં આવે છે અને ઇન્સ્પેક્શન્સના આધારે આ નિર્ણય લીધો છે. Thank you.
આપે સાંભળ્યા હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર બંછાનિધિ પાણી. તેમના મામલે સમગ્ર ઘટના લઈને માહિતી આપી છે અને હવે નવો બ્રિજ જે બનાવવામાં આવશે તેને લઈને તેમણે વિગત આપી છે. દર્શક મિત્રો, આવો જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.